તરવું, ચોરવું, ગાવું, નાડી ન્યાય, સત જાણવું, ઘોડા સવારીને પાગ બાંધવી, આપકળા.
પાઘડી બાંધી પોતાને આવડે તો થાય, બીજા ન બાંધે.
આ દરેક વસ્તુમાં આપણે એ ધ્યાન છે આપકળા. એક કવિએ કીધું છે કે કઠિન દેત કો લેત હે કઠિન પર નારી કો પ્રીત, કઠિન દેત કો લેત હે કઠિન પર નારી કો પ્રીત, કઠિન આ ભવસાગર તરવો અને કઠિન છે આ પરમો વંશ કરવો. લેત કો દેત એટલે કોઈક પાસેથી 5 રૂપિયા લીધા હોય પછી ટાઈમે આપી દેવા, ત્રીજાને ન ખબર પડે, એ કઠિન છે. નકર આખા ગામને ખબર પડે, એટલે હો લઈ ગયો તો આપતો જ નથી એમ કે. હે? અને કઠિન છે એમ કે આ ભવસાગર તરવો, જન્મથી આ મરણ સુધી આર પાર કલંક વગર જો જીવી જાય એ એક કઠિન છે. કઠિન પરનારી કો પ્રીત, ક્યારે પરનારીને પ્રીત કરો, ક્યારે મોત આવે કઈ ન શકાય. કઠિન પરનારી કો પ્રીત, કઠિન છે આ ભવસાગર તરવો અને કઠિન છે પરમવંશ કરવો. કે પરમ પિતા પરમાત્મા એનું પૂર્ણ જ્ઞાન કરવું એ એક કઠિન છે, સાધારણ વાત નથી. આ બહુ કઠિન કીધું છે. આ ચાર વસ્તુ સંતોએ, કવિઓએ કઠિન કીધી છે અને ચાર વસ્તુ તમે આરપાર નીકળી જાઓ તો તમારું જીવન આરપાર સુંદર છે. બરાબર? જીવનની અંદર આપણે શું ઘટે, શું ઘટે છે બધાને જોઈ હું જીવે છે શા માટે? શાંતિ. શાંતિ ઘટે આપણે તો શાંતિ ક્યાં મળે, કેવી રીતે મળે? એ શાંતિનું એક મૂળ રૂપ છે. 2 રૂપિયા આપણે કમાવા હોય તો મહેનત કરવી પડે, તો શાંતિ મેળવવા માટે શું કરવું પડે? શાંતિ ક્યાં છે એ જો પરત દાખલા તરીકે આપણે ઘરમાંથી લઈને પછી આખા વિશ્વમાં જઈએ, બરાબર? પરિવારનો દાખલો આપીએ કે શાંતિ કોને કહેવાય? પર પરસ પ્રીતિ, દીકરાને દીકરા ઉપર વિશ્વાસ હોય, પિતાને દીકરા પર વિશ્વાસ હોય, દીકરાને પિતા પર વિશ્વાસ હોય, બે માણાને એકબીજા પર વિશ્વાસ હોય, ભાઈ ભાઈને વિશ્વાસ હોય, બેન ભાઈને વિશ્વાસ હોય, બેન બહેનોને એકબીજામાં વિશ્વાસ હોય કે એમાં કાંઈ ઘટે નહીં વિશ્વાસમાં. પછી ગમે ત્યાં જાય, આ તો હું અહીંયા મારી બેન આમથી મેકઅપ કરાવવા આવી જાય, હું તો આમ ન રહી જાઉં, મારી બેન આમ પૈસા લઈ જાય, મારો ભાઈ આમ કરશે, દીકરો આમ કરશે, તેમ કરશે. બે માણા હોય તો મારી બાઈ ક્યાં હશે, શું કરતા હશે? જેને વિશ્વાસ નથી ત્યાં એને દખલ છે.
પૂર્ણા સંતો યજમાનस्य કામઃ. ઓમ પૂર્ણા સંતો યજમાનस्य કામઃ. ઓમ સ્વસ્તિ સ્વસ્તિ સ્વસ્તિ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો બૃહસ્પતિઃ સ્વાહા. સ્વસ્તિ.
વિશ્વાસ. ધન્યવાદ, ધન્યવાદ, તાલિયા, ધન્યવાદ. વિશ્વાસ. ધન્યવાદ, ધન્યવાદ, તાલિયા, ધન્યવાદ.
બોલાવની.
ખૂબ ધન્યવાદ.
સર્વં શ્રેષ્ઠં સોદં કરોતુ મે. અગ્નય શિષ્ટકૃતે સોદૌતે સર્વપ્રાયશ્રુતાઉતે કામાનાં
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.